ભચાઉ તાલુકામાં ખેડૂતોની ધરપકડ થતા ભારતીય કિસાન સંઘે કાઢી રેલી, કલેકટરને આપ્યું આવેદનપત્ર. સમગ્ર કચ્છમાં ખૂબ મોટા પ્રમાણમાં વિકાસના કામો થઈ રહ્યા છે, તેમાં વીજળીની હાઈ ટેન્શન લાઈનો ખેડૂતોના જમીનમાં પ્રસ્થાપિત કરવામાં આવે છે. તેનાથી ખેડૂતોની મહામૂલી જમીનની કિંમત પાણીના ભાવે થઈ જાય છે. હાઈ ટેન્શન વોલ્ટેજના કારણે ખેતરમાં ખેડૂતો કામ કરી શકતા નથી. અનેક જગ્યાએ કરંટ લાગવાના પ્રશ્નો બની રહ્યા છે. મોર તેમજ પશુ મરણ પામી રહ્યા છે. કરંટ લાગવાની બીકના કારણે મજૂરો પણ આવતા નથી. દેશના વિકાસમાં હંમેશા ખેડૂતો સહયોગ અગ્રેસર રહ્યો છે અને ખેડૂતો પોતાની મહામૂલી જમીન પણ આપે છે, પણ હાલમાં સરકારને નીતિ મુજબ મફતમાં ખેડૂતોની જમીન પચાવી પાડવી, ખેડૂતોને ગુનેગાર ઠેરવવા, પોલીસ તંત્રના હવાલે કરવા, ખેડૂતો ઉપર દમન કરવું તે કેટલે અંશે વ્યાજબી છે? સરકારે હાલમાં કંપનીને છૂટો દોર આપી દીધો છે. ખેડૂત પરિવારની કંઈ પણ પરવા કર્યા વગર કામ કરવું તે કેટલે અંશે વ્યાજબી છે? આવી દબાણની નીતિ કદાપી ચલાવી લેવામાં નહીં આવે. ખેડૂતોને પોતાની જમીનની કિંમત અને નુકસાની સરકારને ચૂકવવી જ પડે. ખેડૂત ખેતી કરીને ગુજરાન ચલાવે છે તે ખેડૂતને જ ખ્યાલ હશે કે જમીન છીનવાય તો કેટલું દુઃખ થાય. પોતાની જમીનમાં જ પોતાની મરજી વગર મહામૂલો પાક નષ્ટ થાય તો ખેડૂત કેવી રીતે જોઈ શકે? ખાવડા હળવદ સાતસો પાંસઠ કેવી વીજલાઇનમાં અસરગ્રસ્ત ખેડૂતોને પોતાની જમીનની બજાર કિંમત અને પાક નુકસાની તેમજ ફળ ઝાડને નુકસાની કંપની ચૂકવે અને કામ કરે તેમાં ખેડૂતોને કંઈ જ વાંધો નથી. આ બાબતે સરકાર તાત્કાલિક નિર્ણય લે તે હિતાવહ છે, નહીંતર આગામી સમયમાં ખેડૂતોની જમીનમાં સરકારી તેમજ કંપનીના થતા કામો અટકી પણ શકે છે અને રોડ રસ્તા બંધ પણ થઈ શકે છે. તેની સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે. માટે તાત્કાલિક યોગ્ય નિર્ણય લેવામાં આવે તેવું ભારતીય કિસાન સંઘ દ્વારા મુખ્યમંત્રી શ્રી ગુજરાત સરકાર ગાંધીનગરને જિલ્લા કલેક્ટર મારફતે જણાવાયું છે.
ભારતીય કિસાન સંઘ જિલ્લા મંત્રી વાલજીભાઈ લીંબાણી. આજે જે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું, એમાં જે પૂર્વ કચ્છમાં ભુજ અને ભચાઉ તાલુકાના અમુક ગામોમાં જે કંપની ખાવડાથી જે હળવદ લાઇન સાતસો પાસઠ કેવી વીજ લાઇન, હેવી ભારે લાઇન, એ લાઇનની અંદર ખેડૂતોની જમીન વળતર પૂરું વળતર આપ્યા વગર અને ખેડૂતોની મંજૂરી વગર અને ખેડૂતોને પરેશાન કરવા માટે કંપની પોતાની લાઇન પ્રસ્થાપિત કરવા માટે જે ખાસ કરીને પોલીસને સાથે રાખી અને જે પોલીસની કાર્યવાહીથી અમે સખત નારાજ થયા છીએ. આ રીતે જો સરકાર કામ કરતી હોય તો ભારતીય કિસાન સંઘ તેને સખત શબ્દોમાં વખોડે છે. આ કામગીરી અમે બિલકુલ ચલાવી નહીં લઈએ અને આજે ભારતીય કિસાન સંઘ જિલ્લાની તમામ ટીમ, તાલુકાની તમામ ટીમ મોટી સંખ્યામાં આપણે અહીંયા એકત્ર થયા છીએ અમે અને સરકાર કને રજૂ કરીએ છીએ કે ભાઈ, આ વસ્તુ કોઈ દિવસ અમે ચલાવી નહીં લઈએ અને જે વળતર ખેડૂતોની જમીનની બજાર કિંમત આપે, ખેડૂતોને કોઈ કામ કરવાની ના નથી. ખેડૂતો એની પોતાની જમીન, મહામૂલી જમીન, ખેડૂતો જે ખેતી કરતો હોય એને જ ખ્યાલ આવે કે ભાઈ ખેતીની જમીનની અંદર ખેતી કરવા માટે પોતાનું ગુજરાન ચલાવતો હોય અને એ જમીન આપવી પડતી હોય તો ખેડૂતને કેટલું દુઃખ થતું હોય એ ખેડૂત જ જાણે. તો આ છતાં પણ ખેડૂત વિકાસ માટે જમીન આપે અને એ ખેડૂતોને પ્રોત્સાહિત કરવાના બદલે ખેડૂતો ઉપર દમનગીરી કરવી ક્યાંની વાત છે? તો અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ કે ખેડૂતો ઉપર આવી દમનગીરી ન કરો, આ કોઈ દિવસ ચલાવી નહીં લેવાય. ખેડૂતને કોઈ મોટી માંગે નથી, એની બજાર કિંમતની એની જમીનની કિંમત મળવી જોઈએ. અને સરકાર પણ આપણે એક વિચાર કરીએ કે જે ખાતું છે, જે જંગલ ખાતું, તો ફોરેસ્ટ ખાતાની અંદર જમીન એક હેક્ટરના બે કરોડથી ત્રણ કરોડ રૂપિયા આ અને કંપનીઓ પાસે વસૂલે છે અને ખેડૂતોને માત્ર ને માત્ર પાંચથી દસ ટકા જમીન આપવા, આ ક્યાંનો ના એ? એટલે સરકારની પણ આમાં કંપની તરફથી નીતિએ અત્યારનો જે જીઆર છે બે હજાર ત્રેવીસનો, એ જીઆરની અંદર સ્પષ્ટ કોઈ ઉલ્લેખ નથી. જંત્રીના બમણા આપવા, એટલે જંત્રીનો વિષય શું, જંત્રી એટલે શું? જંત્રી કંઈક બજાર કિંમત જ નથી, જંત્રીની કિંમત સાવ નોર્મલ હોય, ઝીરો પોઈન્ટ પાંચ ટકા જંત્રીની કિંમત હોય, તો આ જંત્રીની કિંમતના બસો ટકા એટલે કોઈ પણ જાતનો વળતર વગર જે સરકારે અત્યારે જીઆર બહાર પાડ્યો છે, જીઆરને પણ અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. એટલે ભારતીય કિસાન સંઘ તરફથી મારું એવું કહેવાનું છે કે જો ખેડૂતોને ન્યાય નહીં મળે તો અમે આગામી સમયમાં ઉગ્ર ને ઉગ્ર આંદોલન કરશું અને આંદોલનમાં અમે જે ભારતીય કિસાન સંઘની નીતિ ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરશું અને આ આંદોલન અમે જે માંગ છે ખેડૂતોની એ માંગને લઈને જ જંપીશું.
મારું નામ ભગુ અર્જુન આહિર, ગામ વાંઢિયા, ભારતીય કિસાન સંઘ અધ્યક્ષ. મારી સાથે કાલ એ બનાવ બન્યું સાહેબ કે એ લોકો મને કોઈ જાણ નથી કરી કે કેટલું વળતર આપવાનું છે, કેટલું મળવાનું છે, કેવી રીતના આપવાના છે. એ લોકો એમ મને જાણ નથી કરી, ડાયરેક્ટ મારા ખેતરમાં ઘૂસી ગયા. અને બે દિવસ પહેલાં અમારા તાલુકાની ટીમ સાથે એ લોકોએ વાત કરી હતી કે યોગ્ય વળતર આપવામાં આવશે અને પછી કામ ચાલુ કરવામાં આવશે, પણ મને કોઈ જાણ કર્યા વગર ડાયરેક્ટ ખેતરમાં ઘૂસી ગયા. હું ખેતરમાં ઊભો હતો અને પોલીસવાળાએ જેમ આતંકવાદી જેવું મારા સાથે વર્તન કર્યું અને વાતો ઊભી આવી કાઢે છે કે આ જીવ આત્મહત્યા કરે છે. હું આત્મહત્યા કરવા જતો નહોતો, મારા ખેતરની રક્ષણ કરતો હતો. અને મને માર્કેટ રેટ પ્રમાણે કોઈ વેલ્યુ આપે, પૈસા આપે તો મને કોઈ વાંધો નથી. ભારતમાં વિકાસ થાય એમ મને કોઈ વાંધો નથી, પણ ખેડૂતનો ભોગવે વિકાસ થાય ને એમાં મને વિનાશ વિનાશ થાય ને એમાં મને વાંધો છે. પોલીસે દમન કર્યો એ તો પોલીસ તો હવે એક ભાષામાં અદાણીની જે વેચાયેલી કંપની છે પોલીસ ભાષામાં, કેમ હવે ખેડૂત કોઈ સાંભળતો નથી. એ લોકો પોલીસવાળા એમ છે કે કાયદા કાનૂન ખાલી એ લોકો જાણે, ખેડૂતો જાણતા નથી, એટલે એ લોકો અમારા સાથે આતંકવાદી વર્તન કરે છે.